આગળ વાત બનાસકાંઠાની દિયોદરમાં શિક્ષણ શાખામાં ઉઘરાણીનો મામલો અને ગાંધીનગર પહોંચ્યો હતો આ મામલો, જ્યાં આગળ અરજદાર અમરા પટેલે પ્રાથમિક શિક્ષણ નિયામકને રજૂઆત કરી છે. સર્વિસ બુક ભરવા 500 રૂપિયા લેતો હોવાનો સામે આવ્યું છે. આ તરફ પુરાવાઓ સાથે જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી. તંત્ર દ્વારા નિર્દોષ હોવાનું રટણ કરતા અનેક સવાલો પણ ઉઠ્યા છે અને ભ્રષ્ટાચારના વિડીયોથી શિક્ષણ વિભાગમાં પણ ચકચાર મચી જવા પામી છે.
ઘણા સમયથી રજૂઆત કરેલી હતી માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને, પીએમ પોર્ટલમાં આપણા વડાપ્રધાન સાહેબશ્રીને રજૂઆત કરી હતી કે અમારા દિયોદર તાલુકાની અંદર ટીપીઓ દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના અનુસંધાને અત્યારે અમને ગાંધીનગર સચિવે બોલાયેલા હતા અને એની અંદર અમે ડોક્યુમેન્ટ હતા કે જેવી રીતે ભ્રષ્ટાચાર કરેલો છે, કેવા ભ્રષ્ટાચાર કરેલા, એના તમામ ડોક્યુમેન્ટ અમે આપેલા છે. એટલે અમે માગણી કરીએ કે તાત્કાલિક આ ટીપીઓને દિયોદર તાલુકાના શિક્ષણ અધિકારીને સસ્પેન્ડ કરે એવી અમારી માગણી હતી. જય જવાન, જય કિસાન.
કયા પ્રકારનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને આપણે આજે શું રજૂઆત કરી?
હવે ભ્રષ્ટાચારમાં તો બદલી કરવી હોય તો પણ આ પૈસા લે છે ભ્રષ્ટાચાર તરીકે. કોઈને કોઈ બીજું શિક્ષકોને ગેરહાજર રહેવું તો એના પણ પૈસા લે છે અને પોથી ભરવાના પણ પૈસા લે છે. આવી રીતે તમામ ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. આ લીગલી તમામ ચેનલોની અંદર ચાલેલું છે. એટલે આ ભ્રષ્ટાચારી આ જે ટીપીઓ છે એની તાત્કાલિક સસ્પેન્ડ થાય આવી અમારી માગણી છે. કારણ કે આ શિક્ષણના ધામની અંદર શિક્ષકો પાસેથી તો ભ્રષ્ટાચાર કરતો હોય તો ખરેખર મોદી સાહેબનો સંકલ્પ હતો કે તમામ શિક્ષક નો વિકાસ થવો જોઈએ. આ તો શિક્ષણના ધામની અંદર પણ આ ટીપીઓ ભ્રષ્ટાચાર કર્યો છે. એના અનુસંધાને અત્યારે અમે રજૂઆત કરેલી હતી.
કે આપણે કોઈ પુરાવા રજૂ કર્યા છે આજે?
પુરાવા અમે જેવી રીતે ભ્રષ્ટાચાર કરતો હોય એની તમામ ડોક્યુમેન્ટ બનાવી અને પેન ડ્રાઈવ દ્વારા તમામ ડોક્યુમેન્ટ અંદર આલી અને અમે અધિકારી સાહેબશ્રીને ગાંધીનગર આપેલા છે.